નમસ્કાર મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે ભારતીય સેનાને સો સો સલામ પાઠવીએ, સો સો અભિનંદન સાથે આપણે વાતની શરૂઆત કરીશું. અને આજનો વિષય પણ છે ભારત પાકિસ્તાનના યુદ્ધના સંદર્ભમાં, કારણ કે પાકિસ્તાનની એની નસે નસની અંદર યુદ્ધનો જવર દોડ્યા કરે છે અને એના કારણે પાકિસ્તાન કાયમ માટે ભારત સાથે યુદ્ધ કરી ભારતનો આશ્રિત બનાવી દેવા માગતું હોય, કાશ્મીર પડાવી દેવા હોય, ભારત પર શાસન કરવા માગતું હોય, એવા ખ્વાબમાં પાકિસ્તાની શાસકો કાયમ માટે રહ્યા છે. અને એના માટે એમણે અનેક વખત આવા છમકલાઓ કર્યા. 1947ની અંદર ભારત આઝાદ થયું એ જ સમયે કાશ્મીર ઉપર હુમલો કરી અને એમણે કેટલોક પ્રદેશ ગેરકાનૂની રીતે પચાવી પાડ્યો. 1965માં યુદ્ધનું કારણ ઊભું કરી ભારત સાથે યુદ્ધ કર્યું. 22 દિવસ યુદ્ધ ચાલ્યું અને એમાં પણ પાકિસ્તાનની કારમી હાર થઈ. 1971માં પણ એમ શરૂઆત પાકિસ્તાને જ કરી. ત્યારે પૂર્વ પાકિસ્તાન અને પશ્ચિમ પાકિસ્તાન એવા બે દેશ હતા, એક દેશ હતો, બે વિભાગમાં વહેંચેલો. 96માં કારગિલમાં એમણે આ કર્યું. અને આ સિવાય છાસવારે આતંકી હુમલાઓ, છાસવારે આતંકી હુમલાઓ કરવા, સરહદ પરની પ્રજા અથવા તો સૈનિકોના જાનમાલનું કાયમ નુકસાન થતું. આપણા સેંકડો સૈનિકો આમના હુમલાઓમાં શહીદ થયા છે. પરંતુ એમણે જે પહલગામની અંદર જે પ્રવાસીઓ હતા, ભારતીય પ્રવાસીઓ હતા, મહિલાઓ હતી, બાળકો હતા, અને એમના જે સિંદૂર ભૂંસી નાખ્યા, જે આતંકવાદી જે એમણે જે હુમલો કર્યો છે એ માનવતા ઉપરનો અતિશય કાયરતાપૂર્ણ હુમલો છે. અને આ હુમલા એમની માનસિકતા સતી કરે. આ હુમલો છે ને પાકિસ્તાની લોકોની જે માનસિકતા છે, 1965ના યુદ્ધમાં 22 દિવસ યુદ્ધ ચાલ્યું, 475 ટેન્કો પાકિસ્તાને ગુમાવી છે, 73 વિમાનો ગુમાવ્યા હતા, 3000 સૈનિકો ગુમાવ્યા અને 1910 ચોરસ કિલોમીટરનો વિસ્તાર એમણે ગુમાવ્યો. છતાંય પાકિસ્તાનની યુદ્ધ માટેનો એનો જવર, યુદ્ધ માટેનો જવર અને ભારત જેવા એક વિશાળ દેશનો કોઈ પણ રીતે હરાવી શકે એવી એની ક્ષમતા ન હોવા છતાંય જે શાસકો આવ્યા છે એ શાસકો પણ એ જ માનસિકતાના આવ્યા છે અને કાયમ માટે ભારત સાથે એમણે યુદ્ધ કરવાના પ્રયાસો કર્યા છે. 71નું યુદ્ધની શરૂઆત પણ એમણે એવા જ કેટલાક પગલાઓ લીધા. 10મી જાન્યુઆરી 1970ના રોજ સોરી, 30મી જાન્યુઆરી 1971ના રોજ ભારત એરલાઇન્સનું ફોકર ફ્રેન્ડશીપ નામનું એક વિમાન હતું, એનું અપહરણ કરાવ્યું. અપહરણ કરી એને લાહોરમાં લઈ ગયા. ત્યાં આગળ વિમાનમાંથી ઉતારો પેસેન્જરો ઉતારી મૂક્યા અને મકબૂલ ભટ્ટ નામનો જે આતંકવાદી હતો એણે વિમાનને સળગાવી માર્યું. સળગાવી તો માર્યું, પરંતુ જે ભુટ્ટો હતો એણે ટીવી ઉપર આવી અને એવી શેખી મારી કે ભારતના લોકો પશ્ચિમ પાકિસ્તાનની અંદર અવામી લીગના લોકોની સાથે મળી અને મિલીભગતમાં જે ત્યાં અશાંતિ ફેલાવી રહ્યા છે, એ અશાંતિનો વિરોધ કરવા માટે ભારતના કાબુના, ભારત હસ્તકના પાકિસ્તાનની લોકોએ વિરોધ કરવા માટે આ કૃત્ય કર્યું છે, આવી શેખી મારી. એક તો આ લોકો આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ કરવી અને એ પણ પાછું બીજાઓની ઉપર ઢોળવાનું એ કરી રહ્યા છે. અને એના કારણે એ જ ક્ષણે માન્ય ઇન્દિરા ગાંધીજીએ ભારતની એરસ્પેસનો ઉપયોગ કરવા માટે પ્રતિબંધ ફરમાવી દીધો અને એના કારણે પૂર્વ પાકિસ્તાનથી પશ્ચિમ પાકિસ્તાન વાયા શ્રીલંકા જવું હોય તો એ અંતર, જે સીધી લીટીનું અંતર 2310 કિલોમીટર હતું, એની જગ્યાએ વાયા વાયા જવું હોય તો એ અંતર લગભગ બમણા જેવું, એટલે 4575 કિલોમીટર જેવું થઈ જાય. આ એક મોટો ફટકો હતો પાકિસ્તાનને. પણ પાકિસ્તાનની રગે રગમાં યુદ્ધ જવર છે અને એના કારણે જે પૂર્વ પાકિસ્તાન અને પાકિસ્તાનની વચ્ચે સત્તાનો જે આંતરિક ખેંચતાણ ચાલતી હતી એ એમના સવાલો છે. મુજીબુર રહેમાનની અવામી લીગના નેશનલ એસેમ્બલીની ચૂંટણીની અંદર બહુમતી મળવા છતાંય મુજીબુર રહેમાનના પક્ષના સત્તાઓ ન સોંપવા માટે એની સામે જે કંઈ આંદોલન ચાલ્યું શાંતિ મુક્તિ વાહિનીનું અને ભારતનું એના ખુલ્લું સમર્થન હતું. અને છેલ્લે 3મી ડિસેમ્બરે એમણે ભારત ઉપર એટેક કરી દીધો. પરંતુ એ સમયે ઇન્દિરાજીની જે મુત્સદીગીરી હતી, એમની જે દીર્ઘદ્રષ્ટિ હતી, એમણે વૈશ્વિક પ્રવાસ કરી અને વિશ્વના લોકોનું સમર્થન મેળવ્યું. બાંગ્લાદેશ, એ વખતના પાકિસ્તાનમાંથી જે 9 લાખ જેટલા શરણાર્થીઓનો ભાર ભારત ઉપર હતો, આ બધી પરિસ્થિતિઓનું વિશ્વ સમક્ષ એમણે જે ચિત્ર રજૂ કર્યું અને એના કારણે વૈશ્વિક રીતે દુનિયાના દેશો ભારતની તરફેણમાં હતા. સૌથી સારું પાસું ઇન્દિરાજીએ રશિયા સાથે કરેલું મૈત્રી કરાર, 20 વર્ષનો મૈત્રી કરાર પણ બહુ અગત્યની બાબતો હતા અને અમેરિકાના સખત વિરોધમાં હોવા છતાંય પાકિસ્તાનના બે ભાગલા કરી અને બાંગ્લાદેશનું સર્જન કર્યું, બાંગ્લાદેશનું સર્જન. આ બધી બાબતો, 1947નું યુદ્ધ, 1965નું યુદ્ધ, 1971નું યુદ્ધ, આ બધી બાબતો આ એના શાસકો અને એની પ્રજાના મનમાં છે અને એના કારણે આ પ્રજા ભારત સામે અતિશય પૂર્વગ્રહ, અતિશય ધૃણાથી. તમે જુઓ, ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચ હોય તો એ એક પ્રકારનું યુદ્ધ હોય. ભારતના ક્રિકેટરોની યુદ્ધ ઇંગ્લેન્ડ સાથે હોય, ઓસ્ટ્રેલિયા સાથે હોય, ન્યુઝીલેન્ડ સાથે, વેસ્ટ ઇન્ડિઝ હોય, તો એ વખતે ક્રિકેટ જવર નથી પેદા થતો, ઉન્માદ નથી પેદા થતો. પરંતુ જ્યારે જ્યારે ભારત પાકિસ્તાનની ક્રિકેટ મેચ રમાઈ છે તો બંને બાજુ, બંને દેશની અંદર એક પ્રકારનો ક્રિકેટ જવર પેદા થઈ છે અને જાણે લશ્કરી મોરચે યુદ્ધ લડાતું હોય એ રીતે બંને પક્ષની ટીમો પણ ક્રિકેટ મેચ રમી છે અને એમાં ભારતના ક્રિકેટરોએ ભારતનો કાયમ રીતે ગૌરવ અપાવે એ રીતે મોટાભાગે વિજય અપાવ્યો છે. આ દરેક બાબતો આ લોકોના મગજમાં પડી છે અને એના કારણે એ સીધે સીધું ભારતની સામે એ લોકો લડી શકતા નથી, ભારતની સામે હરાઈ શકતા નથી. 1971નું જે યુદ્ધ થયું એ વખતે 93,000 સૈનિકો શરણાર્થી તરીકે આવ્યા, પરંતુ એની સાથે સાથે 86 વિમાનો, 226 રણગાડીઓ, 185 તોપો અને બીજા ઘણા બધા વાહનો એમણે ગુમાવવા પડ્યા. એટલે પાકિસ્તાન માટે એક બાબત નક્કી થઈ છે કે ભારતને ક્યારેય લશ્કરી રીતે હરાવી શકે એમ નથી અને આના કારણે પછી એણે આતંકવાદનો રસ્તો લીધો. એણે શું લીધો? આતંકવાદનો રસ્તો લીધો છે. પુલવામા જે એટેક થયો, સંસદ ભારતની પાર્લામેન્ટ ઉપર જે એટેક કરવામાં આવ્યો, 93નો બોમ્બ, મુંબઈનો બોમ્બ, જે બોમ્બ બ્લાસ્ટ હતા, 257 લોકો મૃત્યુ થયા, અક્ષરધામનું જે એટેક હતો, અમદાવાદમાં 2008ના જે બોમ્બ બ્લાસ્ટ હતા અને આવા તો અનેક સેંકડો પ્રયાસો કર્યા છે. એટલે જરૂર તો એવી છે કે એક અંતિમ યુદ્ધ, ભારતે એક અંતિમ યુદ્ધ ખેલી લેવું જોઈએ અને પાકિસ્તાન નામનો એક દેશ, પાકિસ્તાન નામનો એક દેશ હયાત ના હોવો જોઈએ. એના માટે ભારતે શરૂ કરેલા ઓપરેશન સિંદૂર અને એ ભારતીય લશ્કરે જે એર સ્ટ્રાઇક કરી છે ને એના 9 ઠેકાણાઓ ઉપર જે નેસ્ત નાબૂદ કર્યા છે, એના માટે ફરી વખત પણ આપણા જવાનોના, આપણા લશ્કરી વડાઓને આપણે લાખ લાખ અભિનંદન પાઠવીએ. ભારત દેશની તમામ પ્રજા, ભારત દેશની તમામ પ્રજા આપણા શાસકો સાથે અને આપણા લશ્કરો સાથે સંમત છે. ભારત દેશના તમામ પક્ષો લશ્કર સાથે અને શાસકો સાથે છે. દરેક દરેક લોકો બધા એકમત. આપણા આંતરિક પ્રજા તરીકે આપણા ઘણા બધા આંતરિક પ્રશ્નો હોય, આંતરિક મતભેદો હોય અને હોવા જરૂરી છે, એમાં કોઈ ખોટી વાત નથી. પરંતુ એ બધું મૂકી અને આજે કટોકટી કાળમાં ભારતની પ્રજા સંપૂર્ણ તમામ, કોઈ પણ ધર્મની વાત જવા દો, ભારતની તમામ ભારતીય પ્રજા ભારતના શાસકો અને ભારતના લશ્કર સાથે તન મન અને ધનથી જોડેલી છે. આવા સંજોગોની અંદર આપણા જવાનોએ, આપણા સેનાપતિઓએ અને આપણા શાસકોએ એક લાંબી દીર્ઘદ્રષ્ટિ રાખી અને પાકિસ્તાનનો એવો પાઠ ભણાવવો જોઈએ, એવો પાઠ ભણાવવો જોઈએ કે એ પાકિસ્તાન ફરી વખત ક્યારે બેઠું ના થાય. એવું પણ બની શકે કે ભારતની જે લશ્કરી તાકાત છે, ભારતની જે આર્થિક સક્ષમતા છે, ભારત વિશ્વની ચોથી આર્થિક સત્તા બની ગયાના અહેવાલો છે, એની સામે પાકિસ્તાન આર્થિક રીતે કોઈ નકશામાં નથી, લશ્કરી બાબતોની રીતે, સામાજિક શાંતિ અને સામાજિક સદભાવની દ્રષ્ટિએ પણ પાકિસ્તાનની અંદર અનેક આતંકવાદી હુમલાઓ અંદરો અંદર થઈ છે. એ બધી દ્રષ્ટિએ ભારતની સમકક્ષ, ભારતની તુલના કરી શકાય એવું પાકિસ્તાનનું કોઈ સ્થાન નથી, પાકિસ્તાનની કોઈ હેસિયત નથી. પરંતુ આમ છતાંય પાકિસ્તાનીઓ અને એના આતંકવાદીઓ જે છાસવારે હુમલા કરી રહ્યા છે, છાસવારે આપણા જવાનો શહીદ થઈ ગયા છે, આપણી દીકરીઓના સિંદૂર ભોંસાઈ રહ્યા છે, તો એવું બની શકે કે એ લોકો માફી માગવાનો પ્રયાસ કરે, બીજા દેશોની એમાં એ આવે, બીજા દેશોની મધ્યસ્થીનો પ્રયાસ આવે. પરંતુ ભારતના શાસકોએ એકમત રહી, મક્કમ રહી, મક્કમ મનોબળ સાથે આ તમામ બાબતો ઠુકરાઈ દેવી જોઈએ. ઇઝરાયલને તમે નજરમાં રાખો, ઇઝરાયલ તો આપણા કચ્છ જિલ્લા જેટલો એક નાનકડો દેશ છે, એનું ભૌગોલિક ક્ષેત્ર અને એની ચારે બાજુ એક પણ દિશા એવી નથી કે દુશ્મનોથી, અને એ પણ સશક્ત અને વિશાળ દેશોથી ઘેરાયેલો હોવા છતાં આ ઇઝરાયલ સમગ્ર દુનિયાની અંદર એનો ડંકો, એની લશ્કરી તાકાતનો, એની મિસાઇલ ટેકનોલોજીનો, એની એર ડિફેન્સ સિસ્ટમનો, એની ખેતીવાડી, એની ટેકનોલોજી, દરેક બાબતનો ડંકો વગાડી રહ્યું છે. તો આપણે પણ કેમ પાકિસ્તાનને એવો પાઠ ના ભણાવી શકીએ કે પાકિસ્તાન નામનો દેશ કાગળ ઉપર હોય પણ એ વેર વિખેર ટુકડામાં હોય. એક બાજુ બલુચિસ્તાનવાળા તો વર્ષોથી પાકિસ્તાનથી અલગ થવા મથી રહ્યા છે. 1947ની અંદર સરહદના ગાંધી ખાન અબ્દુલ ગફાર ખાને ગાંધીજીને એમ કહ્યું હતું કે તમે લોકો અમને રાક્ષસોના હવાલે કરી રહ્યા છો, કારણ કે એ પઠાણી લોકો છે, એ જ આ શેષ પાકિસ્તાનના લોકો સાથે જોડાવા માગતા નહોતા. એટલે આ પાકિસ્તાનની પ્રજા કાયમ માટે જો આ રીતનું યુદ્ધ જગતી હોય, આતંકવાદના નામે આપણે આ દેશના અનેક શહીદોનું ભોગ લેવાતો હોય, આપણા જવાનો ભોગ લેવાતો હોય, તો જરૂર છે કે એક અંતિમ યુદ્ધ ખેલાઈ જાય અને આપણે સૌ તન મન ધનથી આપણા શાસકો, આપણા જવાનો અને આપણા સૈનિકોની સાથે રહીએ. મિત્રો, આમાં વિશેષ તો એક બાબત એ કહ્યું કે આ લશ્કરી બાબતો છે, સંરક્ષણની બાબતો છે અને આ તજજ્ઞનો વિષય છે. આ વિષય તજજ્ઞનો વિષય છે. મારી જેવા વ્યક્તિનો આ વિષય નથી, આ વિષયના નિષ્ણાત નથી, એટલે આમાં ઘણી બધી બાબતોની પૂર્તતા પણ કરવાની હોય, ક્યાંક હકીકત દોષ પણ હોય, પરંતુ જે એટલું જાણું છું એટલું રજૂ કર્યું છે. તમને એક વિનંતી કે ભારતના વિશાળ હિતમાં પ્રજાની વિશેષ જાણકારી માટે તમે આ ચેનલને વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ભારતની કટોકટીના કાળમાં આપણે સૌ ભારત દેશ સાથે એક મત રહીએ, એક તન મન ધનથી આપણે એક રહીએ અને ભારત યશસ્વી વિજય સાથે એમાંથી બહાર આવે એવી આપણે મનોકામના કરીએ. બસ, મારી વાત પૂરી કરું છું. તમારા વિચારો વ્યક્ત કરી શકો છો, કોમેન્ટ કરી કરો. ફરી વખત આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.